મારું નામ કે કે લખું હું પ્રાદેશિક અધિકારી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ રાજકોટ તો સર ખાસ કરીને રાજકોટમાં પણ જુદી જુદી પ્રદૂષણની વાત કરીએ તો એની છે આમ તો આ શિયાળાના ટાઈમમાં જે ટેમ્પરેચરમાં વેરીએશનને કારણે ઇન્વર્ઝનને કારણે નીચેના લેવલે ઘણી વખત પોલ્યુશનના ઇશ્યુ ઊભા થતા હોય છે એમાં ખાસ કરીને તમે જે વિસ્તારો કહો છો એ બધા ટ્રાફિકલ એરિયાવાળા વિસ્તારો છે એટલે વ્હીકલ મુવમેન્ટને કારણે ત્યાં પોલ્યુશન વધતું હોય એવું કહી શકાય તેમ છતાં આપણે પ્રોગ્રામ હેઠળ આરએમસી દ્વારા ઈ ની સુવિધા પબ્લિક ટ્રાન્સપોર્ટેશન માટે રાખવામાં આવેલી છે બીઆરટીએસ પણ રાખવામાં આવેલી છે સઘન વૃક્ષારોપણ પણ અને રોડ રસ્તાઓના રિપેરિંગ વગેરે હાથ ધરવા અદરોમ છે એને કારણે પોલ્યુશન નિયંત્રણ માં રહેવાનું ખાસ કરીને આ જે સેન્સરો ને છે મોટા ભાગના આપણા સિટી એરિયા માં છે ત્યાં કોઈ ઇન્ડસ્ટ્રીયલ પોલ્યુશન અસર કરતું હોય એવું કહી શકાય નહીં પણ મુખ્યત્વે અહીંયા ટ્રાફિક ને કારણે અને જે રોડ ની જે ધસ હોય એને કારણે પોલ્યુશન થતું હોય એવું કહી શકાય આ પ્રદૂષણને રોકવા માટે શું શું કરી શકાય પ્રદૂષણને રોકવા માટે ખાસ તો કે જન જાગૃતિ એક જરૂરી શક્ય હોય ત્યાં સુધી પબ્લિક ટ્રાન્સપોર્ટેશનનો ઉપયોગ કરે તેમજ કે અત્યારે શિયાળાનો ટાઈમ છે તો જે તાપણા કેવું આપણે ઘર માં કરતા હોય એ ના કરે અથવા એમાં કોઈ રોડ સાઈડ કોઈ કચરો કે એવું ના સળગાવે આવા આપણે પબ્લિક અવેરનેસ જાળવી જોઈએ